શું છે મયુરભાઈ?
મજા મજા આવો દિલીપભાઈ.
આનંદમાં?
આનંદ આનંદ.
સરસ સરસ. શું છે શુક્ર અને શનિ?
હા, શુક્ર શનિ આજ રજા છે તો ટેરેસ માં બેઠા જવું.
ઓહો, વાહ ભાઈ વાહ.
મસ્ત મસ્ત હોટલ છે, જેરુસલમમાં રહેવાનું છે.
એમ?
ફિલ્મ સ્ટારો રોકાય એવી હોટલમાં રહેવાનું આપ્યું, સારી હોટલ છે.
વાહ વાહ વાહ. તમે ફિલ્મ સ્ટાર થી થોડા કઈ કમ છે મયુરભાઈ.
<laughs>
<laughs> હે ભાઈ?
ને બાકી અહીંયા ચિંતા જેવું કઈ નથી દિલીપભાઈ, આપડે પૂગી જાય ને એટલે આપડી ઉપાધિ ઈ કરે.
નહીં. વાહ વાહ.
આપને આપડે કદાચ આડાઅવળા હોય તો આપડી વાટ જોઈ ગોતીને ભેગા કરીને કઈ કાર્ડ બાર્ડ દેવાના કે હોય તો એ આપડે આપડી ચિંતા ઈ કરે. ટૂંકમાં અહીંયા આમ મૂકીને વયા જાય કે આપડે એની વાહ વાહ દોડવાનું કે એવું કઈ નથી.
નહીં ને, કારણ કે એની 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 જવાબદારી હોય ને ભાઈ મયુરભાઈ, એમની જવાબદારી હોય ને, એટલે ત્યાં પહોંચવું જ અઘરું છે, પણ પહોંચ્યા પછી વાંધો નથી.
એ આપડે ગોતી લઈ ગમે ત્યાંથી, અહીંયા ભેગા પછી એને ચિંતા કરવાની. હા હા. ને દિલીપભાઈ, હા હા, બાકી આપડા કાગરિયા કે આપડું ક્યાંય કઈ અટકું નથી. ઇમિગ્રેશન બે વાર થયા, એક વાર દિલ્હીમાં થયું, એક વાર દુબઈમાં થયું, પણ ક્યાંય આપણું કોઈ વસ્તુ રોકાણી નથી ને આપણું કઈ અટકું નથી.
અટકે જ નહીં મારા ભાઈ.
હાવ નિરાંતે આરામથી પહોંચી ગયા.
<laughs>
હાવ જાણે કઈ ખબર જ નથી, એમ થાય કે જુનાગઢ થી પોરબંદર બસ માં આવ્યા એ રીતે ઇઝરાયલ પહોંચી ગયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ભાગ્યશાળી ભાઈ, ભાગ્યશાળી. હાલમાં જેરુસલેમમાં જ છું?
જેરુસલામમાં જ છે હાલમાં. અમે તેર જણા હતા, એમાંથી ચાર જણાને રૂમની વ્યવસ્થા થઈ ગઈ તો એને લઈ ગયા સાંજે.
બરાબર.
હજી હજી અમે નવ જણા છે ને આજ તો શુક્ર શનિ રજા આવી ગઈ, એટલે હવે રવિવારે રવિવારે ખબર પડે ક્યાં જવાનું, શું છે શું નહીં.
બરાબર.
રવિવારે બીજું ત્રીજું કઈ હોય તો ખબર પડે. બાકી એટીએમ કાર્ડ આપ્યું, સિમ કાર્ડ આપ્યું, વિઝાનું એક ગ્રીન કાર્ડ કાઢી દીધું આપને એરપોર્ટ માંથી.
બરાબર બરાબર. હમ હમ. બરાબર. બરાબર. સરસ.
ને બાકી ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપણા મોબાઈલમાં હોય ને, પાન કાર્ડ ને એવું કઈ હોય તો એને દેખાડવાનું, તો એની ઉપરથી આપણું ખાતું ખોલી દે. ને બાકી ના હોય તો એ કઈ ચિંતા નથી, આપણા પાસપોર્ટ ઉપરથી બધું કરી દે.
સરસ. બરાબર. તો દિલ્હીમાંથી ક્યારે નીકળ્યા હતા તમે?
દિલ્હીમાંથી અમે નીકળ્યા હતા રાત્રે ચાર ને વીસે.
કઈ તારીખે?
ચાર તારીખે.
ચાર તારીખે.
પાંચ તારીખે.
ચાર તારીખે રાત.
ચાર તારીખે રાત્રે.
ચાર તારીખે રાત્રે, બરાબર. પાંચ તારીખે,
હા હા.
પાંચ તારીખે વહેલી સવાર.
પાંચ તારીખે તો હું પહોંચ્યો અહીંયા ડાયનેમિકમાં. હું છોકરાને લઈને આવ્યો છું ને ઇન્ટરવ્યુ માટે, તો ટૂંકમાં ચાર તારીખે.
હા હા, એક દી આગળ પાછળ હોત તો ભેગા થઈ જાત.
હા, મને રાહુલ ને અક્ષય ભેળા થયા. બરાબર, કારણ કે પાંચ.
હા, રાહુલ ને અક્ષય આજ પહોંચ્યા, વિડીયો કોલ આવ્યા હતા, બધા કોન્ટેક્ટમાં જ છે.
હા હા હા.
તમે જેટલા અમને મોકલ્યા હતા ને એ અમે બધા કોન્ટેક્ટમાં જ છે.
જી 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 ભાઈ.
એ પોતે અમને વિડીયો કોલ કર્યો તો મેં વિડીયો કોલ કર્યા હતા, અમે પોતે તો એ ફોન કરે. અહીંયા પર બહુ સેટા ના હોય, એ થોડાક આમ તો સેટા હે સો કિલોમીટર, પણ હજી આમ પરમાનન્ટ રૂમ નથી એટલે કદાચ નજીક જવાના ચાન્સ રે એમ.
હા. જી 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 જી.
અત્યારે તો હોટલમાં રાખ્યા.
સરસ, પણ થઈ જશે, એમાં શું બીજું મોટી વાત છે.
હા, ને મારા ભેગા ગુજરાતીમાં આપડા પોરબંદર થી એક ભાઈ છે, ડાભી કેશુભાઈ.
કેશુભાઈ છે, સરસ સરસ, સારું તમારે સતવારો નજીકના છે એટલે.
હા, સથવારો ભેગા બનાવીએ ભેગા બનાવીએ ને ખાઈએ. બાકી એસી રૂમ છે, આરામથી હુઈ જઈએ ખાઈ પીને, કાંઈ ટેન્શન છે નહીં.
<laughs> વાહ ભાઈ વાહ. બસ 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 બસ. વ્યવસ્થિત ગોઠવાઈ ગયું ને બસ, બીજું શું આપડે જોઈએ ભાઈ.
મયુરભાઈ.
ને બાકી તમારી મહેનત પ્રમાણે આપણે ક્યાંય રોકાણા નથી દિલીપભાઈ, ખોટું ન કહેવાય.
ચોક્કસ છે.
ભલે ઘણા છોકરા બિચારા એરપોર્ટે થી પાછા આવેલા જોયા મેં, અમે જ મૂકવા ગયા હતા. છેતાલીસ જણા ગયા હતા, એમાંથી ત્રીસ બિચારા અમે પાછામાંથી ભણીને આવ્યા ને તો ઘેરે બેઠા હતા.
હમ હમ.
મેં કીધું શું થયું? કે એરપોર્ટે થી પાછા આવ્યા, કઈ કાગરિયામાં લોચા હતા.
<chuckles> ઓહો ઓહો ઓહો. ના, મારે મયુરભાઈ જો હમણાં છેલ્લે આજે પાંચ વિઝા આવી છે.
પણ
આજે પાંચ વાગે તમારા ગ્રુપની જ, એટલે ટોટલ બાણું બાણું વિઝા થઈ એમ છેલ્લા ચાર મહિના, બહુ મોટી વસ્તુ કહેવાય. અને હજી તો ઘણી પડી છે બાકી, બરાબર. પણ જેટલી વિઝા આવી છે ને એમાંથી કોઈનો કોઈ ખોટો ઓફર લેટર કે કોઈ વિઝાનો ખોટો લેટર કે જેટલા ગયા છે એમાંથી કોઈને દિલ્હીથી પાછું નથી આવવું પડ્યું, કોઈને ઇઝરાયલથી. હાલે છે બધું સારું વ્યવસ્થિત હાલે છે. આપણે જે રીતે વ્યવસ્થિત કરીને કંપની દઈએ છે એ જ રીતે કંપની એ રીતે સાચવીને આપે છે, આપણે કઈ વાંધો નથી. સારું છે ભાઈ બધાને.
કંપની વાળા આપણા માણસોને બહુ હાચવે દિલીપભાઈ, ખોટું ન કહેવાય. કંપની વાળા આપણે જ્યાં બેઠા હોય ને ત્યાંથી કહે કે તમે બરોડા દિલીપભાઈ થ્રુ આવ્યા? મેં કીધું હા. તો એ આપણી પ્રોસેસ એની રીતે આપણું કરી દે એમ.
<chuckles> એમ ને
આપણે ક્યાંય હેરાન ના થવું પડે, એ આપણે ગોતે. આપણા રૂમે આવીને કહે કે ભાઈ આ માણસ કોણ?
ને એમાં
તો આપણે કહીએ કે હા હું, તો કે તો આવી જાવ તમે, આપણા પાસપોર્ટ બાસપોર્ટ ઝેરોક્ષ એ બધું કરાવી દે ને ધ્યાન દે આપણા આપણા જેટલા જે પોરબંદર વાળા છોકરા તમારા થ્રુ, એનું કોઈનું એ કોઈ કાગળિયું પાછું નથી થયું કે કોઈને બીજો ધક્કો નથી થયો.
હમ. વાહ, સરસ સરસ. આપણે એટલું ચોકસાઈથી કામ કરીએ છીએ મયુરભાઈ. અને છે ને અઠવાડિયું થી દસ દિવસ વધીને અઠવાડિયું દસ દિવસ માં થઈ જ જાય છે.
ના ના, એ સો ટકા.
મારે બે છોકરા અત્યાર સુધીમાં બે છોકરા જેવા છે કે જેને અગિયાર દિવસ ટોટલ રહેવું પડ્યું હતું દિલ્હી, બરાબર.
હા હા
ઈ પણ થોડુંક પેમેન્ટમાં ને થોડુંક લેટ થઈ ગયા હતા એ લોકો, એટલે બાકી હાલે છે.
હા હા.
એથી વધારે કોઈને ક્યાંય અટકું નથી, કોઈને વધારે રહેવું નથી પડતું, બરાબર. સારું કહેવાય, ભાગ્યશાળી છો, સેટ થઈ ગયા સારી જગ્યાએ. <laughs> બાકી અમારા લાયક કઈ કામકાજ હોય તો કેજો.
પૂછ તો વેલ્ડરની વેકેન્સી.
બાકી મજા મજા. ને દિલીપભાઈ, વેલ્ડર ની વેકેન્સી ચાલુ છે અત્યારે?
ના ના, વેલ્ડરમાં છે ને જે લોકો રિટર્ન છે ને, ગલ્ફ રિટર્ન, એમના માટે એ કોઈ હોય તો કેજો, બરાબર.
હા હા હા
તો આપણે ગોઠવી દઈશું, ચાલુ ને ચાલુ હોય છે.
હા હા. બરોબર
હમણાં જ ઘણા પાસ કરાવ્યા અને ઘણાના મેડિકલ જે છે, ઘણાના મેડિકલ રિપોર્ટ એ આપણે કરાવી દીધા છે વેલ્ડરના, બરાબર.
બરોબર.
એમનું ઇન્ટરવ્યુ ના, એનું હજી અત્યારે નથી.
ગલ્ફ રિટર્ન ના હોય એનું હજી નથી ચાલુ થયું ને?
વેલ્ડરનું આપણે છે ને બરોડા ઇન્ટરવ્યુ કરાવીએ છીએ. ઘણાના કરાવ્યા, ઘણાના પાસ છે ને ઘણાના મેડિકલ કરાવી દીધા.
અહીંયા દિલીપભાઈ, હું અહીંયા પહોંચી ગયા ને પછી ઘણા છોકરા મને કહે કે તમે કયા એજન્ટ થ્રુ આવ્યા, અમારે જવું હે, આમાં જવું, આમાં જવું.
<laughs>
તમારું કામ ખરેખર ઊંચું છે એમ.
થાય છે, થાય છે, બધું વ્યવસ્થિત થાય છે ભાઈ.
જો અમે ચાલુ કર્યું ત્યાંથી કોઈ દી કોઈ હેરાન નથી થયા. ખાલી તમારા ફોન ની વાટ જોવાની, તમે ફોન કરો એટલે એ સો ટકા જ હોય, અમારે કોઈ દી બીજો ધક્કો નથી થયો.
ના, સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા. મયુરભાઈ, દરેક માણસની આપણી પાસે વેલ્યુ છે, દરેક માણસની વેલ્યુ છે. દરેક માણસના જે ડોક્યુમેન્ટ આપણી પાસે આવે ને એ બધા ડોક્યુમેન્ટની આપણી જવાબદારી છે, આપણી એની કિંમત છે. અને એજ્યુકેટેડ સ્ટાફ છે, સ્ટાફ છે એ લોકો વ્યવસ્થિત કામ કરે, છોકરા ચેક કરે, અમે ચેક કરીએ અને પછી કંપનીમાં જતું હોય. એટલે જેવું તેવું અમે જ ન હલાવી લેતા હોય. અમે પરફેક્ટ કામ આપતા હોય કંપનીને એટલે કંપનીને મજા આવે. હવે ઓછા ભણેલા લોકો હોય એ બિચારા એની લેવલે ક્યાંક ને ક્યાંક ભૂલભાલ રહી જતી હોય તો કંપનીને ખાસ આપણા જેટલી મજા ના આવતી હોય. એટલે આપણું કામ જે છે એ રીતે પરફેક્ટ થાય ને એવું આપણે મેક્સિમમ પ્રયાસ કરીએ.
ડાયનામિક થી તમે જે શિશિર સર ને મળવાનું કીધું હતું ને, એ શિશિર સરે આપણા માણસો પૂરતું એક ગ્રુપ બનાવ્યું છે ને અહીંયા સુધી અમે પહોંચી ગયા ન્યા લગી એના ફોન ચાલુ હતા ને હજી એમ કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ગ્રુપમાં મને કયો, તમારે ક્યાંય હેરાન નહીં થવું પડે.
હા, સરસ સરસ. શિશિર શિશિર ભાર્ગવ આજે જ મળ્યો.
બહુ સારું કામ છે.
હું હમણાં એટલા દિવસ થયા, પાંચ તારીખથી ડાયનેમિકમાં જ છું, એટલે રોજે ત્યાં હોવાનું હોય મારે, એટલે મારે બધાને મળવાનું.
હા હા
આજે જ મળ્યો શિશિર ભાર્ગવને. બરાબર, લાંબા એવા.
આખા દિવસમાં એકાદો દિવસ તો એકાદી ફેરી તો એ હાલચાલ પૂછે જ, હું છે હું નહીં, બધા છોકરા વ્યવસ્થિત છે એમ પૂછપરછ કરે ને એ રૂબરૂ આમ ગ્રુપમાં મેસેજ કરે ને કાંઈ પ્રોબ્લેમ હોય તો એ કે કયો તમ તમારે કાંઈ ઉપાધિ જેવું છે નહીં.
હા હા હા. સરસ સરસ સરસ. હમ. સરસ સરસ.
એટલે સારું હે બહુ.
સરસ સરસ સરસ. તો રાજી ને ટૂંકમાં બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું એટલે ચિંતા નહીં.
કઈ હેરાન થવા પૂરતો નથી. હા હા હા, કોઈ ચિંતા નથી.
<laughs> ભલે મયુરભાઈ, મળીએ છીએ. સારા રેજો, તબિયત પાણી સાચવજો, વ્યવસ્થિત કામ કરજો, સારા સમાચાર દેજો પરિવારને ને મને બેયને. બરાબર, મળીએ છીએ ભાઈ, બેસ્ટ ઓફ luck.
પાકું પાકું.
<laughs>
Thank you, thank you.